જય માતાજી મિત્રો, હું છું Dev Rathod અને મારી ચેનલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આજથી અમે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તમે બધા શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જેમ બને એમ સપોર્ટ કરજો. તો આજ હજુ હું જાગ્યો છું, જાગીને ચા પાણી પીને ભાભી ક્યારના કામ કરે છે, જો આમ કરે. જો આપણે જોવા જઈશું કે હું કામ કરશે, બંગડીનું કહેતા હતા એટલે ખબર નથી ખાસ, હું કાંઈ ગયો નથી. હાલો આપણે જોવા જઈશું, બધા સપોર્ટ કરતા રહેજો. શું કરો ભાભી?
બંગડીનું કામ.
બંગડી ક્યારે લાય? હમણાં લાય?
દસ વાગે.
તો આમાં શું કરવાનું હોય બતાવો તમે.
ટોન ચોંટાડવાના.
જો મિત્રો, ભાભી ચોન ચોંટાડે છે અને આ એનું કામ છે. આમાં કેટલી બંગડી આવે ભાભી?
સિત્તેરથી ઉપર.
સિત્તેર બંગડીઓ આવે. સિત્તેર બંગડીમાં ટોન લગાવે ત્યારે કેટલા પૈસા આપે?
પિસ્તાલીસ રૂપિયા.
સિત્તેર બંગડીએ પિસ્તાલીસ રૂપિયા આપે. આ દિલીપ તો ચાંદીનું કામ કરતા હતા. ચાંદીનું કામમાં શું થયું?
ભાવ વધી ગયો.
ભાવ વધી ગયો ભાઈ, ચાંદીમાં ભાવ વધી ગયો છે એટલે અત્યારે ઓફ સિઝન છે, એટલે જો બંગડીનું કામ ચાલુ કરી દીધું છે. અને કેટલા ત્રણ ચાર આયડા કરી નાખ્યા,
હા,
ત્રણ ચાર આયડા કરી નાખ્યા છે. હજુ કામ ચાલુ છે. હવે મારે કરવું જોઈએ કામ, હું કરું ને કામ બેહું ને હવે હું કામે બેહીશ એટલે આવડી જશે,
આવડી જ જાય ને.
આવડી જશે ને? હાલો ભાભી કહેશે તો આપણને કામ સો ટકા આવડી જ જશે. એટલે આપણે હવે બેહી કેમ થાય છે પછી તમને કહે કે આમાં કેમ થાય છે. આમાં જ આવે ને, બરોબર ને?
બરોબર.
પણ આ બધા મેં લાલ કરી નાખ્યા
ના, પીળા અને લીલા.
તો પીળા હો તમે બરાબર. જો મને ભૂલાઈ ગયું, મેં કીધું બધા એક સરખા કરવાના છે. તો ભાઈ આપણને આપણું આ કામ નથી હો. મેં બધા લાલ લગાવી દીધા. હવે
તો કાઢવાના.
ઉઘાડું શું, ઉખડી જાય તો સારું. હા ઉખડી ગયું. એક લાલ, પછી એક પીળું,
પીળું, પછી લીલું,
પછી લીલું, પછી
પછી પાછું લાલ.
પાછું લાલ, પાછું લાલ, પછી પાછું પીળું.
હમ.
આવડી ગયો. મેં મારે કામ કરવું જોઈએ, તમારે એકલા જ ન થાય, મારે કરવું જોઈશે. આમાં લીલું.
હા
રેડી રેડી, હાલો આવડી તો ગયું આપણને કામ. હવે આપણે કામ કરશું નહીં, હવે આપણને આપને કામ આવડી જશે. આપણે કાલથી કામે બેસું. ભાભી આજ કામે ને બે આજ જવું છે, મારે પાણીપુરી ખાવા જવું છે.
હા.
એટલે આજથી આપણે કામે નહીં બે, કાલથી આપણે કામે બેસું. બધા વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામાપીર.